ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો ગુજરાત સુપરફાસ્ટ, આપની સાથે હું છું ખ્યાતિ. મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત, જ્યાં નવસારી જિલ્લા પર મેઘરાજા બરાબરના રીઝ્યા છે. નવસારીમાં પાછલા બાર કલાકના આંકડા પર જો નજર કરવામાં આવે તો નવસારીમાં એકસો ચોસઠ મિલીમીટર, જલાલપોરમાં એકસો ચુમ્માલીસ મિલીમીટર, ગણદેવીમાં નેવું મિલીમીટર, ચીખલીમાં છોતેર મિલીમીટર અને વાંસદામાં પાંત્રીસ મિલીમીટર વરસાદ વરસ્યો છે. સતત અવિરત વરસી રહેલા વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા બાર કલાકમાં ભારે વરસાદ વરસ્યો છે. નવસારીના જે આંકડા સામે આવ્યા છે, જલાલપુરમાં છ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, નવસારીમાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે, ગણદેવીમાં દસ, ચીખલીમાં છોતેર મિલીમીટર. વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. કેટલીય ટ્રેન હાલ રદ કરી દેવામાં આવી છે. ટ્રેન સેવા પર સીધી અસર પહોંચી છે. વરસાદને કારણે ટ્રેક ઉપર પાણી ભરાઈ જવાથી કેટલીક ટ્રેનો મોડી ચાલી રહી છે, તો કેટલીક ટ્રેનોના રૂટ પણ ટૂંકાવી દેવામાં આવ્યા છે. વાંસદામાં પાંત્રીસ મિલીમીટર વરસાદ વરસ્યો છે. નવસારીમાં સાત ઇંચ વરસાદ નોંધાયો. છેલ્લા બાર કલાકના જે આંકડા સામે આવ્યા છે, ભારે વરસાદને પગલે દક્ષિણ ગુજરાતની અંદર બારે મેઘ ખાંગા થયાની પરિસ્થિતિ સામે આવી છે. નવસારીમાં વરસાદ નોંધાઈ રહ્યો છે, તેના આંકડા આપને ફરીથી એકવાર જણાવીશું, જ્યાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે. ગણદેવીમાં નેવું મિલીમીટર તો વાંસદામાં પાંત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. સુરત જિલ્લા પર મેઘરાજાએ સાર્વત્રિક અમી વરસાવી છે. સુરતમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન મહુવામાં સર્વાધિક સાત ઇંચ વરસાદ વરસ્યો છે, તો બારડોલીમાં ત્રણ પોઈન્ટ પંચોતેર ઇંચ અને પલસાણામાં બે પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ પડ્યો છે. માંડવીમાં નવ મિલીમીટર, ઓલપાડમાં સોળ મિલીમીટર વરસાદ વરસ્યો, તો જ્યારે સુરત સિટીમાં પણ અડધા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સમગ્ર દક્ષિણ ગુજરાતની સ્થિતિ સરખી જ છે, જ્યાં ભારે વરસાદને પગલે લોકો પરેશાન થઈ રહ્યા છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલી જગ્યા પર રસ્તાઓ જે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદને પગલે અકસ્માતોની સંખ્યા પણ વધી રહી છે. બારડોલીથી સંવાદદાતા કેતન જોડાયા છે મારી સાથે. કેતન, જણાવશો શું વધુ વિગત છે હાલ અંગે?
જી, હું તમને ચોક્કસ જણાવું, સુરત જિલ્લામાં ગઈકાલે બપોર બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ જોતા સર્વત્ર સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તો ખાસ કરીને મહુવા તાલુકાની અંદર છ થી સાત ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે અને કામરેજ તાલુકા અને બારડોલી તાલુકા, માંગરોળ તાલુકા, એકમાત્ર ઉમરપાડા તાલુકાને બાદ કરતા તમામ તાલુકામાં વરસાદની મહેર જોવા મળી છે. તો બીજી તરફ ખેડૂતો પણ વાવણીમાં જોડાયા જોડાયા છે. જી, અને વાતાવરણમાં ઠંડક પસરવા પામી છે. જી
જી બિલકુલ, આભાર કેતન આપનો તમામ માહિતી બદલ. તો ભારે વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મહુવામાં સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો પંચમહાલ જિલ્લામાં મેઘરાજાએ જમાવટ કરી છે. ગોધરામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ પડતા જ વીજળી ગુલ થઈ ગઈ. મેઘરાજાએ એન્ટ્રી કરતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે વિસ્તારોમાં વરસાદ પડતા જગતનો તાત સૌથી વધારે ખુશ થઈ રહ્યો છે. વાવણી લાયક વરસાદ હોવાથી જગતનો તાત ખુશખુશાલ છે. વરસાદ પડતા જ વીજળી ગુલ થતા લોકો પરેશાન થયા છે, પરંતુ ગોધરાની અંદર ધોધમાર વરસાદ વરસતા ત્યાંના લોકોમાં એક ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગાજવીજ સાથે વરસાદે એન્ટ્રી કરી છે. ગોધરામાં ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે, સર્વત્ર વરસાદી માહોલ જામી ગયો છે. સંવાદદાતા હર્ષદ જોડાયા છે અમારી સાથે. હર્ષદ, જણાવશો કે પંચમહાલમાં ભારે વરસાદ, શું છે સ્થિતિ ત્યાંની?
જી, દક્ષિણ ગુજરાતને ધરમોડ્યા બાદ મેઘરાજાએ હવે મધ્ય ગુજરાત પર નજર કરી હોય તેમ લાગી રહ્યું છે અને ગત રાત્રે ગોધરામાં અને સમગ્ર પંચમહાલની અંદર ધોધમાર વરસાદ વરસી ચૂક્યો છે અને સવાર સુધીમાં લગભગ બે થી અઢી ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. હવે એવું કહી શકાય કે રીતસર મધ્ય ગુજરાતની અંદર મેઘરાજાની નજર મંડાણી છે અને નદી નાળા તળાવો ભરાવાની હવે શરૂઆત થઈ ચૂકી છે. જી.
જી, આભાર આપનો હર્ષદ માહિતી બદલ. તો હવે વરસાદની શરૂઆત થતા લોકો ખુશખુશાલ છે. નદી નાળા ભરાઈ રહ્યા છે, તો સાથે જ જે રીતે ખેડૂતોએ વાવણી કરી છે તેને લાયક વરસાદ થતા તેઓમાં પણ ખુશીનો માહોલ છે. અમદાવાદમાં વરસાદી માહોલ છવાયો છે. અમદાવાદના એસજી હાઈવે, પ્રહલાદનગર, જુહાપુરા અને ચાંદલોડિયામાં વરસાદી ઝાપટા પડ્યા છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો છે. અમદાવાદની અંદર મેઘરાજા જાણે કે હાથ તાળી આપી રહ્યા છે. વરસાદ બાદ વિરામ જાજો રહે છે, પરંતુ હવે કહી શકાય કે છેલ્લા બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. કદાચ વરસાદી માહોલ બની જાય છે, પરંતુ વરસાદ નથી આવતો. પરંતુ હવે જે રીતે આગાહી કરવામાં આવી છે, અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના જ પગલે પૂર્વ વિસ્તારમાં વરસાદી ઝાપટા ચાલુ જ છે. તો રાત્રિ દરમિયાન જ વરસાદ શરૂ થઈ ગયો હતો. અમદાવાદના અનેકો વિસ્તારની અંદર ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બિલકુલ ખુશનુમા વાતાવરણ, ઠંડક પ્રસરી ચૂકી છે સમગ્ર વાતાવરણની અંદર. કેટલાય સમયથી અહીં ઉકળાટ અને બફારો જે લોકો અનુભવ કરી રહ્યા હતા, આખરે તેમાંથી થોડા અંશે રાહત મળી છે, પરંતુ ધોધમાર વરસાદ હજુ પણ વરસે તેની રાહ અમદાવાદીઓ જોઈ રહ્યા છે. હિમાંશુ વોરા અમારી સાથે જોડાયા છે. હિમાંશુ, અમદાવાદનો માહોલ જણાવી જણાવશો, શું છે હાલની સ્થિતિ?
ચોક્કસપણે ખ્યાતિ, આપણે જણાવ્યું તો છેલ્લા બે દિવસથી અમદાવાદમાં વરસાદી માહોલ દેખવા મળી રહ્યો છે, માત્ર વાદળોમાં દેખવા મળી રહ્યો છે, કારણ કે વહેલી સવારે એક ઝાપટું પડે છે અને આખા દિવસ બફારા જેવી પરિસ્થિતિ રહે છે. જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદીઓ અત્યારે હાલ પણ જે સિઝનમાં વરસાદની ખરી સિઝનની વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, પરંતુ વરસાદ પડ્યો નથી. બીજી તરફની વાત કરીએ તો જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે પ્રકારે ચૌદમી તારીખની આસપાસ જો અહીંયા પ્રેશર ક્રિએટ થશે અને અમદાવાદમાં વરસાદ પડશે ત્યારે વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવામાં આવી રહી છે. ખ્યાતિ.
જી, આભાર હિમાંશુ. તો જે રીતે અમદાવાદની અંદર પણ વરસાદી માહોલ જામી ચૂક્યો છે, વરસાદી માહોલ બનતા જ લોકો ખુશખુશાલ થઈ રહ્યા છે, પરંતુ જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદ રહેવાની પણ શક્યતા રહેલી છે. ત્યારે પ્રહલાદનગર, જુહાપુરા, એસજી હાઈવે, ચાંદલોડિયા પૂર્વ વિસ્તારની વાત કરીએ, મણિનગર, ખોખરા, સીટીએમ, જસોદાનગર તમામ વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. વરસાદી માહોલ બની ચૂક્યો છે, એટલે કે આજે વહેલી સવારથી જ ખુશનુમા વાતાવરણનો અનુભવ અમદાવાદીઓ કરી રહ્યા છે. ત્યારબાદ આગળ વધી વાત રાજસ્થાનમાં ભારે વરસાદની, જેના હવામાન વિભાગે આગાહી આપી તો મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે, જેના પગલે કેન્દ્રીય ગૃહ મંત્રાલય ગુજરાત પર ખતરો તોળાઈ રહ્યો હોવાનું એલર્ટ આપ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર પણ ભારે વરસાદ ખાબકે તેવી શક્યતા છે, તો તેના જ પગલે ગુજરાતની અંદર પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પડી શકે છે ભારે વરસાદ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આપ્યું છે એલર્ટ. ગુજરાતને સચેત રહેવા માટે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાત પર તોળાઈ રહ્યો છે ખતરો. ગુજરાત જળબંબાકાર થઈ શકે છે. ઉપરવાસમાં પાણીની આવક વધવાથી રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જો વધુ વરસાદ થાય છે તો ગુજરાતમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. તો કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતની આસપાસ સાયક્લોનિક સિસ્ટમ સ્ટ્રોંગ થતા ગુજરાતમાં વરસાદની શક્યતા પ્રબળ બની છે. સિસ્ટમ સ્ટ્રોંગ થતા રાજ્યમાં આગામી પાંચ દિવસમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા, આ ઉપરાંત કચ્છ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદમાં ચૌદમી જુલાઈએ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપી છે. અમરેલીના ખાંભાના રબારિકા ગામે બારે મેઘ ખાંગા થયા છે. માત્ર ત્રણ કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસતા ચોતરફ પાણી જ પાણી થઈ ગયું છે. ભારે વરસાદને કારણે ગામ નજીક આવેલી માલણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે, તો ગામોમાં પાણી ઘૂસી ગયા હતા. ગીરના તાલાલા પંથકમાં વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. બે કલાકમાં બે ઇંચ વરસાદે તાલાલાને તરબોળ કરી દીધું છે. તાલાલા ઉપરાંત ગીર ગઢડા, હરમાડિયા ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
જૂનાગઢમાં ગિરનાર પર્વત પર બે ઇંચ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને કારણે ગિરનાર ચડવાની સીડીઓ ઉપર પાણી ફરી વળ્યા તો બોરદેવી જંગલમાં નદી નાળા છલકાયા છે, જ્યારે ગુંડાજલી નદી ધસમસતા પ્રવાહ સાથે બે કાંઠે વહી રહી છે. ગીર સોમનાથ પંથકના કોડીનાર, ઉના, સુત્રાપાડા, ગીર ગઢડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વેરાવળ અને તાલાલામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. સુત્રાપાડા અને કોડીનારમાં સાંબેલાધાર આઠ ઇંચ વરસાદના કારણે સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા. સુત્રાપાડામાં નવ ઇંચ વરસાદ વરસતા પંથકમાં પાણી ભરાઈ ગયા છે, તો ગીર ગઢડામાં પણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શાળાઓમાં પણ બાળકોને ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. જૂનાગઢમાં વરસાદી માહોલ છવાયો છે. માળિયામાં ત્રણ ઇંચ, માંગરોળમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ટ્રેન બંધ કરાતા ઉમરગામ રેલવે સ્ટેશન પર મુસાફરો અટવાયા છે. ભાજપના કાર્યકર્તાઓ મુસાફરોને મદદ કરી અને ફૂડ પેકેટ અને પાણીની બોટલો મુસાફરો સુધી પહોંચાડવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહીને પગલે વહીવટીતંત્ર સાબદું થઈ ગયું છે. એનડીઆરએફ ટીમ દ્વારા તાપી જિલ્લાની શાળામાં જઈ કુદરતી આપત્તિનો કેવી રીતે સામનો કરાય અને ડેમો આપી માહિતગાર કરાયા. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની આગાહી કરાતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. સાથે જિલ્લામાં ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ ઉદ્ભવે તો બચાવ કામગીરીને લઈને એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત પર ભારે વરસાદની આગાહી છે. બારડોલી પંથકમાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. દાહોદના લીમખેડામાં એક યુવક નદીમાં ડૂબી જતા મોત થયું છે. આ યુવક નદીમાં નાહવા પડ્યો હતો. વરસાદને પગલે પાણીમાં તાણ હોવાથી યુવક ડૂબી ગયો. યુવક લીમખેડા તાલુકાના પાલ્લી ગામનો વતની હતો. મુંબઈમાં ભારે વરસાદથી મુંબઈ અમદાવાદ દિલ્હી વચ્ચેના રેલ વ્યવહારને ભારે અસર થઈ છે. સુરત રેલવે સ્ટેશને મોટી સંખ્યામાં મુસાફરો અટવાયા છે. હાલ તો નાલાસોપારામાં રેલવે ટ્રેક પર પાણી હોવાના લીધે કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી છે, જ્યારે કેટલીક ટ્રેનોને સુરત, વલસાડ, વાપી અને દાહણુ રોડ સ્ટેશનથી પરત મોકલવામાં આવશે. જે ટ્રેન રદ કરવામાં આવે છે તેની ટિકિટનું રિફંડ મુસાફરોને પરત મળી શકે તે માટે સ્ટેશન પર વ્યવસ્થા કરવામાં આવી છે. મુંબઈમાં વરસાદને કારણે રેલવે વ્યવહાર ખોરવાયો છે, તો નાલાસોપારામાં ટ્રેક પર પાણી ફરી વળતા ટ્રેન પાણીમાં ફસાઈ ગઈ છે. ટ્રેનને ટેકનિકલ મદદ પહોંચાડવા વલસાડ રેલવેની એઆરટી ટ્રેન સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. મુંબઈમાં પડેલા મુશળધાર વરસાદથી પશ્ચિમ રેલવેના વિરાર, નાલાસોપારા, વસાઈ રોડના રેલવે ટ્રેક પર પાણી ભરાતા વહેલી સવારથી ટ્રેન વ્યવહારને અસર થઈ હતી, જેમાંથી Shatabdi express, Firozpur Janta express, Lokshakti express, Mumbai Jaipur express, Agast Kranti, Rajdhani express ટ્રેનો રદ કરાઈ હતી, જ્યારે ઘણી ટ્રેન સુરત, વલસાડ કે પછી વાપીથી પરત ફરી હતી.
નર્મદા જિલ્લામાં સ્થિતિ કરજણ સ્થિત કરજણ ડેમમાં પંચોતેરસો ક્યુસેક નવા નીરની આવક થઈ છે. કરજણ ડેમની સપાટી સો પોઈન્ટ પચાસ મીટર પર પહોંચી છે. કરજણ ડેમના ઉપરવાસ એટલે કે સાગબારા અને ડેડિયાપાડામાં ભારે વરસાદ થવાથી ડેમમાં નવા નીરની આવક થઈ છે. નર્મદા ડેમ સમગ્ર ગુજરાતની જીવાદોરી સમાન છે, જ્યારે કરજણ ડેમ એ ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન છે. બોટાદ જિલ્લામાં વાવણી લાયક વરસાદ પડ્યો નથી, જેના લીધે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોનું કહેવું છે કે વાવણી લાયક વરસાદ પડ્યો ન હોવાથી ત્રણ ત્રણ વખત વાવણી કરી છે તે નિષ્ફળ જવાનો ડર છે. મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની અસર અમદાવાદમાં જોવા શાકભાજીના ભાવ પર જોવા મળી છે. મહારાષ્ટ્ર તરફથી આવતી ટ્રેક ટ્રક ફસાઈ જતા હોલસેલ બજારમાં ભાવ ત્રીસ ટકા વધ્યો છે. બટેટાના ભાવ વધીને પચીસ રૂપિયા અને ડુંગળીના ત્રીસ રૂપિયા થઈ ગયા છે. વેપારીઓના મતે જો આમ જ વરસાદ વરસતો રહેશે અને રોડ નહીં ખુલે તો શાકભાજીના ભાવો વધારે વધશે. વલસાડમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે રેલવે સ્ટેશન પર સરકારી અનાજનો જથ્થો પલળી ગયો છે. જેમ કે દર વર્ષે ચોમાસામાં અનાજ પલળી જવાની ઘટના બને છે. સમાચાર તરફ આગળ વધીશું. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી આગામી સોળ અને સત્તરમી જુલાઈએ ભાવનગર આવવાના છે. પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધી ખેડૂતો સાથે ચર્ચા કરશે. આ ઉપરાંત મહુવાના મેથલા બંધારાની મુલાકાત પણ લેવાના છે. આ કાર્યક્રમ પ્રાથમિક ચરણમાં છે. સંપૂર્ણ આયોજન થયા બાદ રાહુલ ગાંધીનો કાર્યક્રમ નિશ્ચિત કરવામાં આવશે. રાહુલના કાર્યક્રમને પગલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ભાવનગર આવ્યા અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરશે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અમેરિકાથી પરત ફરતા સમર્થકોએ તેમની સાથે મુલાકાત કરી. કોંગ્રેસના કોર્પોરેટરે મુલાકાત કરી તેમને કોંગ્રેસમાં ફરી સક્રિય થવા વિનંતી કરી. જો ઇન્દ્રનીલ કોંગ્રેસમાં પાછા ન ફરે તો પોતાના રાજીનામા આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ઉલ્લેખનીય છે કે ઇન્દ્રનીલ હાલ કોંગ્રેસમાં આવવા માટે સ્પષ્ટ ઇનકાર કરતા કોર્પોરેટરે આ બાબતે પ્રદેશ પ્રમુખને રજૂઆત કરવા જણાવ્યું. જૂનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરની એક બેઠકની ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે. પૂર્વ મેયર જીતુ હિરપરાનું માર્ગ અકસ્માતમાં નિધન થયું છે. ભાજપના સુરેશ પાનસુરિયાને બે હજાર ચારસો અઠ્યાસી અને કોંગ્રેસના ગિરધર સોજિત્રાને એક હજાર પાંચસો નેવ્યાસી વોટ મળ્યા હતા. ભાજપનો વિજય થતાની સાથે જ કાર્યકર્તાઓમાં ઉત્સાહ આવી ગયો હતો અને વંદે માતરમના નારા સાથે વિજયની ખુશી મનાવી હતી. આ જીતને વિજેતા જીતુ હિરપરાએ વિકાસની જીત ગણાવી હતી. સત્યાવીસ જુલાઈથી કચ્છ ભુજના સરસબર ગામે રાજ્ય સરકાર દ્વારા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ વન મહોત્સવને સીએમ રૂપાણી અને વનમંત્રી ગણપત વસાવા ખુલ્લો મૂકશે, ત્યારે આજે મળનારી કેબિનેટમાં આ મહોત્સવ અંગેની ચર્ચા કરવામાં આવશે. નાટ્યાત્મક ઘટનાક્રમ બાદ વિશ્વ હિન્દુ પરિષદમાંથી સાઇડટ્રેક થયેલા પ્રવીણ તોગડિયા નવસારીની મુલાકાતે આવ્યા. તેમણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેજા હેઠળ સ્થાનિક આગેવાનોને સંબોધન કર્યું. ઝારખંડમાં ગૌરક્ષકોના જેલમાં જવાના મામલે કેન્દ્ર સરકાર પર તેઓએ પ્રહાર કર્યા હતા.
બનાસકાંઠામાં વધુ એક ફાઇનાન્સ કંપનીએ દેવાળો ફૂંકતા ગ્રાહકોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, જેમાં અંદાજે એક હજાર જેટલા ગ્રાહકોને પચીસ કરોડ રૂપિયા ફસાતા જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. મથુરામાં મુખ્ય મથક ધરાવતી કલ્પતરુ ફાઇનાન્સ કંપનીએ પાલનપુરમાં શાખા ખોલી અને અંદાજે ચારસો જેટલા એજન્ટોએ એક હજાર જેટલા ગ્રાહકો બનાવ્યા હતા. વધુ વ્યાજ અને લોભામણી જાહેરાતો કરતા લોકોએ અંદાજે પચીસ કરોડ કરતા પણ વધુ થાપણો જમા કરાવી હતી. હાલ પોલીસે આ અંગે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના સરથાણામાં વ્યાજખોરોએ ચાર વર્ષની બાળકીનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો, જોકે પાડોશીઓની આ સતર્કતાને લીધે અપહરણનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ ઘટના અંગે પીડિત પરિવારે સુરતના સરથાણા પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરો સામે ફરિયાદ કરી તો પોલીસે પીડિત પરિવારને મોડી રાત સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા અને ફરિયાદ ન લીધી. પીડિત પરિવારે વ્યાજખોરો પાસેથી રૂપિયા નવ લાખ વ્યાજ પેટે લીધા હતા, જેની સામે વ્યાજખોરોએ વ્યાજ પેટે છ લાખ વસૂલ્યા અને બાર લાખની ગાડીનો પણ કબજો કરી લીધો છે. બનાસકાંઠામાં પોલીસ પર હુમલાના બનાવ વધી રહ્યા છે. દાંતીવાડાના નાંદોત્રા ગામે દારૂ પકડવા ગયેલા પોલીસ કર્મીઓને બુટલેગરોએ દારૂ પીવડાવી માર માર્યો હોવાની ઘટના બાદ ભીલડી પોલીસ પર બુટલેગરોએ હુમલો કર્યો. ભીલડીના પોલીસ કર્મચારી પર શેરગઢના બુટલેગર અજમલજી ઠાકોરે ધારિયાથી હુમલો કર્યો હતો. પોલીસે બુટલેગર પાસેથી છ પેટી વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. ઇજાગ્રસ્ત પોલીસ કોન્સ્ટેબલ અર્જણભાઈને સારવાર માટે ભીલડી આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતના પાંડેસરામાં યુવક પર ત્રણ લોકોએ તલવાર અને તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો છે. ઘાયલ યુવકને સારવાર અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બાદ પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે ચિકનની લારી મૂકવા મુદ્દે હુમલો થયો છે. ઘાયલ યુવક જય મહેશ્વરા જૈનાએ જૈનાએ પાંડેસરામાં સંચા મશીન પર કામ કરે છે અને તે ઓરિસ્સાનો વતની છે. હુમલો કરનાર રાકેશસિંહ અને તેના સાગરીતો છે. પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાંથી પોલીસે નવ્વાણું લાખ રૂપિયાની જૂની નોટો ઝડપી પાડી છે. બે શખ્સો ઇકો કારમાં જૂની નોટો લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન મોટેરા સ્કૂલ પાસે સર્કલ પાસેથી પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. શ્યામ નેવાવત અને મહિપાલ ગઢવીની પોલીસે ધરપકડ કરી મોટી માત્રામાં જૂની નોટો કોની પાસેથી લાવ્યા, કોને આપવાની હતી તે અંગે હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઈડીએ કટની હવાલા કાંડમાં નિધિ માર્કેટિંગ સતીશ સરાગી, મનીષ સરાગી અને માનવેન્દ્ર મિસ્ત્રી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. ઈડીએ પીએમએલએ બે હજાર બેના કાયદા હેઠળ આ ફરિયાદ નોંધી છે. કટની કાંડના માસ્ટર માઇન્ડ સતીશ વિવિધ બેંક ખાતાઓ સીલ કરી દેવામાં આવ્યા છે, તો ત્રણ કરોડની મિલકત પણ જપ્ત કરવામાં આવી છે.
સુરત પલસાણાના જોડના ગામેથી આરાધના ડ્રાઇમ્સના ઘર નંબર ઓગણપચાસમાંથી ગાંજા જેવો પદાર્થ ઝડપાયો હતો. ત્યારે તપાસમાં ખુલાસો થયો છે કે આ પદાર્થ ગાંજો છે. ઝડપી પાડવામાં આવેલા આઠસો કિલો ગાંજાની કિંમત ઓગણપચાસ લાખ છે. ત્યારે હવે આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદના વિરમગામમાં બે જૂથ વચ્ચે અથડામણ મામલે આજે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને સરઘસ કાઢ્યું હતું. તો આ ઘટના સીસીટીવીમાં પણ સામે આવી હતી. ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. અમદાવાદના દાણીલીમડા એસટી ક્વાર્ટર્સમાંથી એક યુવાનની લાશ મળી. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી તો પોલીસને તપાસમાં જાણકારી મળી કે ઘટનાના દિવસે મૃતક ભદ્રેશ બર્થડે પાર્ટીમાં તેના મિત્ર અંકિત અને જીગર સાથે ગયો હતો. પાર્ટી બાદ ચિરાગ અને મનોજ નામના યુવકો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ અને જીગર અને ભદ્રેશ મારામારીમાં વચ્ચે પડ્યા. ત્યારે જીગર ઉશ્કેરાટમાં આવી જઈ ભદ્રેશની છરીના ઘા ઝીકી દીધા હતા. રાજકોટમાં મહિલા વકીલે પોતાની ઓફિસમાં આપઘાત કર્યો. યાજ્ઞિક રોડ પર આવેલી ઓફિસમાં કરી લીધો છે આપઘાત. જો કે મહિલા વકીલે આપઘાત કેમ કર્યો તેનું કોઈ કારણ સામે નથી આવ્યું. આખરે મહિલાએ આપઘાત કેમ કર્યો તે માટે પોલીસે તપાસ શરૂ કરી છે. રાજકોટમાં ડિલક્સ પાનની દુકાનમાં ચેકિંગ હાથ ધરાયું. પાન પાર્લરમાં હુક્કાબારના અવેજમાં ઈ સિગારેટ વપરાતી હોય તે અંગે ચેકિંગ હાથ ધરાયું. ડિલક્સ પાન પાર્લર સહિત જુદા જુદા પાનના ધંધાર્થીઓને ત્યાં પણ ચેકિંગ હાથ ધરાયું. અલગ અલગ ફ્લેવર્સમાં મળતી ઈ સિગારેટને કબજે કરી એફએસએલમાં મોકલવામાં આવશે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં થયેલ ગેંગરેપ કેસમાં કોર્ટની મંજૂરી બાદ ત્રણેય કથિત આરોપી ગૌરવ, વૃષભ અને યામિનીના નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે નવ કલાક સુધી ત્રણેયની કાર્યવાહી ચાલી હતી, જેમાં અપહરણથી લઈને ગેંગરેપ સુધીના સવાલો તૈયાર કરવામાં આવ્યા. નાર્કો ટેસ્ટ દરમિયાન તપાસ એજન્સીઓએ કથિત આરોપીને પૂછવામાં આવ્યું કે ઘટનાના દિવસની દિનચર્યા શું હતી, અપહરણમાં કોણ કોણ સામેલ હતું, ગેંગરેપ કોણ કોણે કર્યો, કોણે કોણે કર્યો હતો, ફરિયાદીને તમે કેટલા સમયથી ઓળખો છો, કોણે મોબાઈલમાં ક્લિપિંગ બનાવ્યું સહિતના ત્રીસ સવાલો કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ પાલિકા ઓફિસમાં હોબાળો કર્યો. પગારની તારીખ બદલાતા કર્મચારીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. પહેલી તારીખની જગ્યાએ પગારની તારીખ સાત કરાતા કર્મચારી દ્વારા હંગામો કરવામાં આવ્યો. સાથે મોબાઈલ એપથી હાજરી પૂરવાનું ફરજિયાત કરાતા કર્મચારીઓ રોષે ભરાયા હતા. વડોદરામાં આરોગ્ય વિભાગ દ્વારા નેવુંથી વધુ લારીઓ પર કાર્યવાહી કરવામાં આવી હતી. આરોગ્ય અધિકારીએ અખાદ્ય આઈસ્ક્રીમ્સ, સમોસા, ફૂડ પેકેટનો નાશ કર્યો હતો. વારસિયા, નવાપુરા અને પ્રતાપનગરમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા. બે ગામ વચ્ચેનો ડીપ તૂટી પડતા ગામવાસીઓ જીવના જોખમે રસ્તો પાર કરી રહ્યા છે. આ દ્રશ્યો નાયક અને ભેરાઈ ગામ વચ્ચેના છે, જ્યાં ડીપ તૂટી પડતા લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ જીવના જોખમે શાળાએ પહોંચી રહ્યા છે. તંત્રને બે મહિનાથી જાણ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં હજુ સુધી કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી. જામનગરમાં ભારતીય આંગણવાડીની મહિલા કાર્યકર્તાઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. પગાર સહિતના પ્રશ્ને મહિલાઓએ ધરણા કર્યા તો મહિલાઓએ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું.
અરવલ્લી જિલ્લામાં કામ કરતી એક હજાર ચારસો ત્રીસ આંગણવાડી કાર્યકર્તા બહેનોએ એક હજાર ચારસો દસ તેડાગર બહેનોને છેલ્લા ઘણા સમયથી પગાર થયો નથી, જેના લીધે બહેનોની હાલત કફોડી બની છે. જિલ્લામાં અનેક વિધવા બહેનોની સાથે આ કામગીરી સંકળાયેલી છે. પગાર ન થવાથી ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. બીજી તરફ ઇન્ચાર્જ આઈસીડીએસનું કહેવું છે કે એપ્રિલ બે હજાર અઢારથી ડિબિટ મારફતે પગાર કરવાની કામગીરી ચાલુ હોવાથી પગારમાં વિલંબ થયો છે. અમદાવાદના માંડલના વિઠ્ઠલાપુરા પાસે આવેલી જેબીએમ કંપનીમાં સાઠથી વધુ કામદારોને છૂટા કરવામાં આવ્યા. કામદારોની સાથે અન્ય કર્મચારીઓ પણ જોડાયા. કંપનીના વિરોધમાં ત્રણસોથી વધુ કર્મચારીઓ કામથી અળગા રહ્યા અને ધરણા કર્યા હતા. વિવિધ માંગણીઓને લઈ કામદારો દ્વારા હોબાળો કરવામાં આવ્યો. પંચિંગ મશીન બંધ કરી દેવામાં આવ્યું હતું. ભરૂચ એપીએમસી માર્કેટમાં ગંદકી ફેલાવતા દસ વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી. વેપારીઓ બગડી ગયેલા શાકભાજી અને ફળોના નિકાલ એપીએમસીમાં કરતા હોવાથી આસપાસના રહીશોમાં ભારે રોષ છે. તો બીજી તરફ ભરૂચ એપીએમસીના સેક્રેટરીનું કહેવું છે કે ભરૂચ અને પાદરાથી ખેડૂતો શાકભાજી આયાત કરે છે. જોકે વરસાદી માહોલના લીધે શાકભાજી બગડી જાય છે. નગરપાલિકાની જગ્યા પર બગડેલા શાકભાજીના નિકાલ માટે જે ગાડીઓ જાય છે તે ફસાઈ જાય છે. ગુજરાત સુપરફાસ્ટમાં બસ આટલું. રજા આપશો. નમસ્કાર.